ગુજરાત પ્રદેશ ભાજપ દ્વારા ભારત સરકારના ઐતિહાસિક જીએસટી દરમાં ઘટાડાના ક્રાંતિકારી પગલાં એના લાભાર્થી એવા ગ્રાહકો સુધી પહોંચાડવા માટે ગુજરાતભરમાં વિધાનસભા દીઠ આવા પ્રબુદ્ધ નાગરિકોના વર્ગો રાખીને એમને આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ અને નાણામંત્રી શ્રી સીતારમણજી દ્વારા જે આ ક્રાંતિકારી જીએસટી કરમાં જે સુધારા કરીને લોકોને એક રાહત આપવામાં આવી છે, એ વાત મૂકવા માટે આજે અહીં વઢવાણમાં વિધાનસભાના વિસ્તારના ધારાસભ્ય વઢવાણના અને ગુજરાત સરકારના વિધાનસભામાં મુખ્ય નાયબ દંડક તરીકેની એક મહત્ત્વની જવાબદારી નિભાવતા ખૂબ સાલસ, નિખાલસ અને પ્રમાણિક એવા જગદીશભાઈ મકવાણા દ્વારા અને ભારતીય જનતા પક્ષના અમારા મંડળના પ્રમુખશ્રી અને સમગ્ર ભાજપ પરિવાર દ્વારા જે આ કાર્યક્રમ યોજાયેલો હતો, એમાં મેં ભારતીય જનતા પક્ષની વિચારધારા, ભારતીય જનતા પક્ષની ગુજરાત સરકાર અને ભારત સરકાર દ્વારા લોકોને જીએસટીમાં દરમાં જે સુધારો થયો છે એના જે લાભાલાભથી મેં અવગત કરવાનો પ્રયાસ કર્યો છે.
રામજીભાઈ ગોહિલ, પૂર્વ ચેરમેન એપીએમસી વઢવાણ. આજે સુરેન્દ્રનગર કમલમ ખાતે જીએસટી રિટર્ન કન્ફર્મની અંદર જે મોદી સાહેબે જીએસટીમાં ઘટાડો કર્યો, એ ઘટાડો પ્રથમ નવરાત્રિના દિવસથી અમલમાં આવ્યો છે. એની અંદર ખેડૂતને, વેપારીને અને મધ્યવર્ગને ખૂબ જ ઉપયોગી થાય એવો ઘટાડો છે. કારણ કે ખેડૂતને હમણાં જો તમે ટ્રેક્ટર લીધું નવરાત્રિની અંદર તો 1 લાખનો સીધો જ ખેડૂતને ફાયદો થયો છે. એના સાધનો છે, રોટોવેટર છે, એ બધાની અંદર જે ઘટાડો આવ્યો છે 18% તો 8% ઘટાડો કરી અને ખેડૂતને, મધ્યવર્ગને ખૂબ ઘટાડો ફાયદારૂપ થયો છે. તો મોદી સાહેબનું જે પગલું આવકારદાયક છે અને તમામ વર્ગને આ ઘટાડો લાગુ પડશે અને ખૂબ સુખદાયી નીવડશે.